નમસ્કાર આપણે છીએ અત્યારે સાબરકાંઠા હિંમતનગર તાલુકાના હાપા ગામમાં હાપા ગામના વતની નિર્મલસિંહ પરમાર જે નિવૃત્ત શિક્ષક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને પોતે એક ગાયત્રી ઉપાસક તરીકે જોડાઈ ગયા છે અને ચોવીસ હજારથી વધુ રોજે રોજ એમનું ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કરીને એક એવા અનશન પર બેઠા છે કે હાપા ગામના યુવાનો દારૂની જે લતે ચડ્યા છે ને નાની ઉંમરમાં પોતાના પરિવારમાંથી મૃત્યુ પામીને એમના પરિવારનો આશરો છીનવાય છે ત્યારે આ અગાઉ પણ નિર્મલસિંહે ઘણી વખત ગામના આગેવાનો સાથે ચર્ચા કરી રાજકીય લોકો સાથે ચર્ચા કરી પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી આ વખતે નિર્મલસિંહે એક એવું બીડું ઉપાડ્યું છે કે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે પહેલી મેથી લઈને નવ મે સુધી પોતે અન્ન કરીને આ યુવાનો એક સારા માર્ગે આવે અને સારી આગળ વધે એ હેતુથી દારૂના અડ્ડાઓ દારૂ અને એમનું કેવું એવું છે કે હવે તો ડ્રગ્સનું પણ ગામમાં આવી ગયું છે તે યુવાનો આનાથી બચે અને સારા માર્ગે જઈને અને સારી એક નોકરી મેળવીને પોતાનું ઘરનું નામ રોશન કરે એવી એમની ભાવના છે અને નિર્મલ શેખ એવો પણ

સેક્રેટરી આચાર્ય તરીકે ફરજ બજાવી અને બે હજાર વીસમાં દિવસ આચાર્ય છું અને વચ્ચે બે હજાર વીસમાં હું રાજકીય રીતે પણ પાર્ટીમાં જોડાઈ અને ચૂંટણી લડી ચુક્યો છું પણ રાજકારણ મને ઓછું બેસે છે અને હું તો આ ગાયત્રી પરિવારનો ઓગણીસો એકાણું ની અંદર ગુજારી દ્વારમાં રામ શર્મા આચાર્યજીના સાનિધ્યમાં મા ભગવતીના હાથે દીક્ષા લીધેલી અને ત્યાર પછી આજ સુધી હું અવિરતપણે રોજ સવારે બે કલાક માતાજીની સેવા જ કરું છું અને એ ત્યાંથી એવો આદેશ કહેવામાં આવ્યો કે ભાઈ આપણે સેવાની પ્રવૃત્તિઓ કરી સેવા કરવી કાર્યક્રમ કરો ગામની અંદર વર્ષોથી લોકોના અડ્ડા ચાલે છે તો મેં અગાઉ પણ મીટિંગો કરીને કીધેલું કે તમે આ ધંધો ગામમાં બંધ કરો નાના છોકરાઓની જિંદગીઓ નથી બગાવો પણ એ વખતે પણ સા ભણવામાં નહોતું આવ્યું અને એ વખતે નીતિરાજસિંહ ધારાસભ્ય રણજીતસિંહ ચાવડા મેં એમની વાત કરી કે ભાઈ આ પરિસ્થિતિ સારી નથી તો એવું લોકોએ એવું કહેલું કે ભાઈ રન સીસી ચલાય તો રન સીસી તો મને એવું કહેલું કે તમારા ગામમાંથી 3 લાખ રૂપિયા હપ્તો આવે છે એટલે તું શું કામ પેલી છે મેં કહ્યું મારા તો મારા ગામના છોકરાને બચાવ તો પણ પરિવર્તન ન આવ્યું એટલે ન છૂટકી અત્યારે મને એ પરિસ્થિતિ જાણવા મળી કે હવે તો ગામમાં ડ્રગ્સનો પણ ધંધો ચાલુ થઈ ગયો છે નાના નાના છોકરાઓ અત્યારે મારા ગામની અંદર 15 થી વધારે સંખ્યા 30 થી 35 વર્ષની ઉંમરના છોકરા પરણેલા એ દારૂના રતે ચડીને મૃત્યુ પામે છે એમની બીઓ મજૂરી કરે છે એમનું શોષણ થાય છે અને એમના જ બાળકોનો ઉછેર કરવો એમના માટે દુષ્કર બની ગયું છે હવે બીજા હજુ દસ પંદર છોકરા એવા છે કે વર્ષની ઉંમરના એ દારૂ પીને એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવ છે કે એક વર્ષમાં પતી જશે આવી સ્થિતિ મારા ગામની હોવાથી હું એક શિક્ષિત વ્યક્તિ તરીકે અને ગાયત્રી ઉપાસક તરીકે મારા દિલની અંદર એટલો બધો દુઃખ અને પીડા છે જેના કારણે ના છૂટકી મેં નિર્ણય કર્યો અને આ બાબતની શાંતિ ગુંજો મારા હરિદ્વારમાં પણ મેં જાણ કરી છે કે મારા ગામમાં હું આ રીતનું આયોજન કરી રહ્યો છું તો એ પહેલી તારીખ એક નવ ગુજરાતના સ્થાપના દિને હું મારા ગામની સારી સ્થાપના થાય એ હેતુથી દારૂનું દૂષણ સદંતર નીકળી જાય એટલા માટે એક થી નવ તારીખ સુધી હું ગાયત્રીનું ચોવીસ હજાર મંત્રોનું લઘુ અનુષ્ઠાન કરીશ અન્ન છોડીને પ્રવાહી ઉપર અને જો દસ તારીખ સુધીમાં એ લોકો ગામ જો સપોર્ટ નહીં આપો દસ તારીખે અન્ન અને જળનો ત્યાગ કરી અને હું આ અભિયાન પૂરું કરવાનો છું આ મારો ઉદ્દેશ છે બાકી તો મારો બીજો કોઈ રાજકીય કે કોઈ પર્પસ જ નથી મેં આ પ્રવૃત્તિને રાજકીય સાથે જોડી નથી કારણ કે આ ગામની અંદર જે દારૂનું વ્યસન કરનારા યુવાનો બધા છે એ બધા જ બધા જ પક્ષના છોકરા છે એટલે હું કોઈ મારા પક્ષનું નહીં બેસું તો એ તો સ્ટંટબાજી થાય છે અને રાજકીય મુદ્દો બને છે અને મારો ઉદ્દેશ રાજકીય છે જ નહીં એટલે મેં આ ગામના યુવાનોને બચાવવાના હેતુથી એક ગાયત્રી ઉપાસક તરીકે અને શાંતિ ગુણ એક કાર્યકર્તા તરીકે મેં આયોજન કરેલું છે